નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈ તાલુકાના મંડાળા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ડભોઈ તાલુકાના મંડાળા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુનો કાર્યક્રમ સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીની હાજરીમાં યોજાયો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના નાગરિકોની ચિંતા કરી છે અને સમય આવે આપણે કર્તવ્ય નિભાવીએ. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામ્યજનોએ પ્રાથમિક ચાંગ્ય ઢોલ સાથે યાત્રાને ઉમળકાભેર વધાવ્યો અને ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષપણા હેઠળ તેમજ સાંસદ ગીતાબેન રાઠવા, તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, મામલતદાર શ્રી ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી રાણા તથા સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ, તલાટી અને ભાજપના આગેવાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. મદદનીશ કલેક્ટર યોગેશ કાપશે સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરતા જણાવ્યું કે આજે બે કાર્યક્રમો વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા અને સેવા સેતુનો લાભ મળ્યો છે, ત્યારે વિસ્તારના ગ્રામ્યજનોએ અચૂક લાભ લેવો જોઈએ. આ પ્રસંગે વિદ્યાભવનના બાળકોએ સ્વચ્છતાના સંદેશ સાથે નાટક રજૂ કર્યું અને યોજનાકીય લાભ મળેલ લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરીને સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા અને તમામ લાભાર્થીઓને મહાનુભાવના હસ્તે યોજનાકીય લાભ, કિટ્સ, ચેક વગેરે અર્પણ કર્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતાના સંકલ્પ સાથે આત્મનિર્ભર બની 2047 સુધીમાં વિકસિત ભારત નિર્માણના સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
સંકલ્પ યાત્રા 15 નવેમ્બરથી 26 જાન્યુઆરી સુધી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં ફરી રહી છે. એને મોદી સાહેબનો ગેરંટી યાત્રા પણ કહેવામાં આવે છે. જે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓ છે એ તમામ ગામ, નાનામાં નાના ગામ સુધી પહોંચે, નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે એવા આશયથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ડભોઈ તાલુકાના મંડાળા ખાતે આ યાત્રા આવી પહોંચી છે અને સાથે સાથે મંડાળામાં સરકાર દ્વારા સેવા સેતુ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ આ સેવા સેતુનો પણ લાભ લીધો છે અને આ સંકલ્પ યાત્રામાં પણ જોડાયા છે. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. જે લોકો આ યોજનાઓનો લાભ લેવામાંથી બાકાત રહી ગયા હોય એને આપના મારફત વિનંતી પણ કરું છું કે આ યોજનાઓનો લાભ લો. આ તમારા માટેની જ યોજના સરકારે આપી છે. મંડાળા ખાતેની વિશેષતા એ છે કે અહીંયા ચંદ્રિકાબેન પ્રજાપતિ કરીને ખેડૂત ખાતેદાર છે, એમના ખાતેદાર તરીકે 29 નામો છે અને એમને વર્ષે 1.5 લાખ રૂપિયા જેવી માતબર રકમ સરકારમાંથી મળે છે. એમને અહીંયા જાહેરમાં પૂછવા એ એમણે જણાવ્યું કે આ દર વર્ષે એમને 1.5 લાખ રૂપિયા મળે છે. એટલે સરકારના આ લાભો તમામ લોકોને વ્યવસ્થિત રીતે પહોંચે પણ છે, એટલે સરકારને પણ અભિનંદન અને લાભ લેનારાઓને પણ અભિનંદન.
આજરોજ ડભોઈ તાલુકાના મંડાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા, જેમ કહેવાય છે કે મોદી સાહેબની ગેરંટીવાળી ગાડીનો રથ અહીંયા મંડાળામાં આવી પહોંચ્યો છે. આ રથની સાથે સાથે આ ગામમાં સવારથી જ સેવા સેતુનો પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ યાત્રા થકી આ ગામના તમામ નાગરિકો, આ પંચાયતના લાભાર્થીઓને અહીંયા મંચ ઉપરથી લાભ આપવામાં આવ્યો. આ યાત્રાનો હેતુ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે, તો એના સ્વપ્ન, આપણા મોદી સાહેબના સપનાને સાકાર કરવા માટે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાનો, ભાઈઓ બહેનો, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર અહીંયા રથનું સ્વાગત કરવામાં આવ્યું. ખૂબ આનંદની વાત છે કે સાથે સેવા સેતુ પણ છે. જે પરિવારો અત્યાર સુધી લાભથી વંચિત રહ્યા છે, અહીંયા સ્થળ ઉપર જ એમના જે કંઈ ડોક્યુમેન્ટ જે જરૂરિયાતમંદ છે એમને અહીંયા કાઢી આપવામાં આવશે. અને આજે ખૂબ આનંદની વાત છે કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મંડાળા ગામના અને આ પંચાયતના લોકો આ યાત્રામાં સહભાગી થયા.